આવા નાના નાના અને જાડા પાન, ડાળીઓ ઉપર આવી શૂળો જે હાથ પગમાં વાગે ને તો બળતરા ખૂબ થાય. સ્થાનિક લોકો આ ઝાડને વિકળા તરીકે ઓળખાવે છે. સંસ્કૃતમાં જેનું નામ સ્વાદુકંટક છે, આયુર્વેદિક નામ બહેકળ છે અને લેટિનમાં જિમ્નોસ્પોરિયા સ્પિનોઝા તરીકે ઓળખવામાં આવે છે. આ ઝાડમાં ઔષધીય ગુણ તરીકે કફ અને પિત્તનું શમન કરવાની તાકાત છે. લીવરમાં સોજો આવ્યો હોય કે કમળો થયો હોય ત્યારે સ્થાનિક લોકો આ ઝાડના પાન ચાવે છે, જેથી કરીને કમળામાં ખૂબ સારો એવો ફાયદો થતો હોય છે. વિકળાની અંદર એવી તાકાત છે કે એના પાનને ચાવવાથી લીવર મજબૂત અને સશક્ત બને છે. છતાંય આ ઝાડનો ઉપયોગ કરતા પહેલાં, આ પાનનો ઉપયોગ કરતા પહેલાં કોઈ સારા વૈદ અથવા આયુર્વેદિક ડૉક્ટરની સલાહ લેવી એ ખૂબ જ અનિવાર્ય છે. પણ આવા ઔષધીય છોડ આપણી આજુબાજુમાં હોય તેનો મહત્તમ આપણે ઉપયોગ કરતા થઈએ, જેથી કરી અને હું ને તમે સૌ એ આપણા હાથ વેંતમાં સ્વાસ્થ્યને પ્રાપ્ત કરી શકીએ. તો જય ધન્વંતરી, જય આયુર્વેદ.